જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક દ્રષ્ટાંત છે, ગુરૂ ગડરીયા ભેળ ચેલી ચેલા, બરાબર? તો મિત્રો, કોઈ એક ગડરિયો વનમાં ઘેટા બકરા ચારતો હતો, બરાબર? હવે ત્યાં તેણે તરતનું જન્મેલું એક સિંહનું બચ્ચું જોયું. તે બચ્ચાને તે પોતાના બકરાની સાથે ઘેર લાવ્યો અને ઘેટી અને બકરીનું દૂધ પાઈ ઉછેરીને મોટું કર્યું, બરાબર? હવે તે સિંહનું બચ્ચું હંમેશા તે ગડરિયાના જે ભેળ, મતલબ ઘેટિયું ઘેટા બકરા એ ભેગું વાડામાં રહેતું હતું. હવે ઘેટા બકરા વાડામાં ચરવા જાય ત્યારે તે બકરાના ટોળા આ ભેગું જાય, સિંહનું બચ્ચું પણ તેમની સાથે રમે અને આનંદ કરે. હવે તેથી તે પોતાનું સાચું જે સિંહ સ્વરૂપ એ ભૂલી ગયો અને હું ઘેટું છું, હું બકરું છું એવું એ સમજવા લાગ્યો. કોઈ તેણે સિંહ કહેતું જ નહીં. તેથી સિંહને બકરાના દેહનો અધ્યાસ દ્રઢ થયો અને પોતાની જાતને ઘેટું બકરું સમજવા લાગ્યો, બરાબર? હવે એક વખતે આ સિંહ વનમાં બકરાના ટોળામાં ભેગો ફરતો હતો, એવામાં એક બીજો સિંહ ત્યાં આવી ચડ્યો, બરાબર? હવે તેણે પોતાના સ્વભાવ પ્રમાણે મોટી ગર્જના કરી. તેથી તે બધા ઘેટા બકરા ભાગવા લાગ્યા. હવે એની હારે હારે એની સાથે સાથે આ બકરા ભેગો ઉછરેલો સિંહ પણ ભાગવા લાગ્યો. હવે સિંહને ભાગતો જોઈને આ જંગલનો સિંહ નવાઈ પામ્યો અને કહેવા લાગ્યો કે હે ભાઈ, ઊભો રે, તું શું કામે ભાગેશ?
તું મારા જેવો સિંહ છે? આ બકરાની જેમ ભય પામીને તું કેમ ભાઈ નાસી જાય છે? તું શું કામ ભાગે? એ સાંભળીને પેલો બકરા ભેગો, ઘેટાઓ ભેગા, ભેળ ભેગો રહેલો સિંહ ઊભો રહ્યો અને બોલ્યો કે જાજા, હું તો ઘેટું છું, હું તો બકરું છું, તું જૂઠું બોલીને મને સિંહ કેમ કહે છે? સિંહ તો તું છે. આવું સાંભળી પેલા વનના સિંહે કહ્યું કે આ મારા જેવો સિંહ છે. વનના સિંહને એમ લાગ્યું કે આ મારા જેવો સિંહ છે, પણ એ તે ઘણા દિવસ સુધી ઘેટા બકરાના સંગમાં રહ્યો છે, તેથી તે પોતાને હું બકરો છું એમ માની બેઠો છે. એમ વિચારીને બોલ્યો કે હે ભાઈ, તું વિચારને જો જો તો ખરો કે તું બકરામાં તારામાં હે કેટલો બધો તફાવત છે. બકરાના શરીર તો નાના છે અને તારું શરીર મોટું છે. તું એમ માનતો હોઈશ કે મારું શરીર મોટું છે તેથી હું મોટો બકરો છું, પણ તેમ નથી. તું તારા શરીરની સાથે તારું શરીર સરખાવી જો. હે, તું મારા શરીરની સાથે તારું શરીર સરખાવીને જો. તારું જે શરીર છે એ મારા શરીર સાથે સરખાવીને જો. મારું મોઢું ગોળ છે તેમ તારું મોઢું પણ ગોળ છે, હે તેવું જ છે ને? અને બકરાનું મોઢું તો લાંબુ હોય છે. મારી ડોક ઉપર જેમ કેસવાળી છે, નીચે કેસવાળી, ઉપર કેસવાળી, હે મારી ડોક જેમ કેસવાળી છે તેમ તારે પણ છે. મારી કેળ પાતળી છે તેમ તારી પણ છે. મારા પગે નહોર છે તેમ તારા પગે પણ છે. મારું પૂંછડું લાંબુ છે તેમ તારું પણ લાંબુ છે. બકરાને એમાંથી કાંઈ હોતું નથી. જોઈ લે તું, બકરાને તેમાંથી કશું હોતું નથી. હવે બકરાની ડોક કેસવાળી હોતી નથી, હે તેઓની કેડો પણ આપણા જેવી પાતળી હોતી નથી અને તેઓને ચારેય પગે બબ્બે ખરીઓ છે, પણ આપણી પેઠે તેઓને નહોર હોતા નથી. તેઓની પૂંછડી પણ આપણા કરતાં ઘણી ટૂંકી હોય છે. આપણામાં ને ઘેટા બકરામાં મોટો ફરક છે કે તેમને માથે શિંગડા હોય છે, પણ આપણે માથે તો બિલકુલ શિંગડા છે જ નહીં.
આવી રીતે ઘેટા બકરાના શરીર કરતાં આપણા શરીરમાં આસમાન જમીન જેટલો ફેર છે. તેમ છતાં તું પોતાનું સ્વરૂપ ભૂલી જઈને હું બકરો છું એવું મિથ્યા માની બેઠો. એ તારી કેટલી બધી મૂર્ખાઈ છે. માટે હે અજ્ઞાની, હવે તું પોતાનું સ્વરૂપ હું સિંહ છું એમ સમજી લે. આ સાંભળીને પેલા બકરામાં રહેનારા સિંહે વિચાર કરી તપાસી જોયું તો તેને પેલા સિંહે કહેલી વાત સાવ સાચી લાગી. તે દહાડાથી, તે દિવસથી તે પોતાને હું સિંહ છું એમ માનવા લાગ્યો અને બકરાનો સંગ છોડી દઈ પેલા સિંહની સાથે વનમાં તથા પર્વતોમાં ફરવા લાગ્યો. હવે મિત્રો, જેમ પેલો સિંહ બકરા સાથેના ઘણા દહાડાના સમાગમથી પોતાનું સિંહ સ્વરૂપ ભૂલી જઈ હું બકરો છું એમ માની બેઠો હતો, તેમ પ્રત્યેક આત્મા કે જે દેહનો દ્રષ્ટા સાક્ષી સચિદાનંદ સ્વરૂપ છે તે પોતાનું સ્વરૂપ ભૂલી જઈને અનાદિકાળના અજ્ઞાનથી, કામ કામાદિના સંબંધથી તથા અવિદ્યા કલ્પિત દેહ ઇન્દ્રિયો વગેરેના સંબંધથી હું દેહ છું, હું મનુષ્ય છું, હું બ્રાહ્મણ છું, હું પુરુષ છું, હું દેવદત્ત છું, હું કર્તા છું, હું ભોગતા છું, એવી રીતે મિથ્યા માની બેઠેલો હોય છે. મિત્રો, હવે કોઈ એક રાજાના અજ્ઞાન બાળકને ઘરેણાની લાલચ આપી ચોર લોકો ઉઠાવી ગયા. કુંવરનું રૂપ ઘણું જ સુંદર હોવાથી તેને મારી ન નાખતા એ ચોર લોકોએ તેને ઉછેરીને મોટો કર્યો. નિરંતર ચોરના સહવાસથી, એની સંગતમાં રહેવાથી એ કુંવર પણ પોતાને ચોર માની અને ચોરી કરવા લાગ્યો. હવે દેવયોગે કોઈ એક ભાટ ચારણ આવી તેના બાપ દાદાની વંશાવલી તેને કહી અને સંભળાવી અને તેને રાજવી પદનું ભાન કરાવ્યું.
તે પછી તેણે ચોરની સોબત છોડી દીધી અને પોતે પોતાના બાપ દાદાનું રાજ્ય મેળવી અને સુખી થયો. તો મિત્રો, રાજકુંવર તે જીવાત્મા જાણો, તે અજ્ઞાનરૂપ અવિદ્યાથી ફસાયેલો છે. ચોર તે દેહ ઇન્દ્રિય જાણો અને ભાટચારણ તે બ્રહ્મ નિરૂપણ કરનારા વેદાંત શાસ્ત્રોનો જ્ઞાતા જાણો. બરાબર? તે શાસ્ત્રો દ્વારા જીવને પોતાના વાસ્તવિક અમર અને આત્મ સ્વરૂપનું જ્ઞાન થતાં દેહ ઇન્દ્રિયાદિક ચોરોની સોબત, હે જે દેહ ઇન્દ્રિયાદિક ચોરોની સોબતરૂપ દેહાધ્યાસનો ત્યાગ કરી રાજ્ય પદવીરૂપ બ્રહ્મ સ્વરૂપને પામી મોક્ષ સુખને પામે છે. મિત્રો, આવું છે. અજ્ઞાની જે ગુરુ હોય છે, અલ્પજ્ઞાની અધુરિયા ગુરુઓ પેલા ગડરિયા જે હોય છે, હે એના જેવા જાણો. અલ્પજ્ઞાની અધુરિયા ગુરુઓ, જેને પૂરું જ્ઞાન નથી, અલ્પજ્ઞાની અધુરિયા ગુરુઓ પેલા ગડરિયા જેવા જાણવા. તેઓ એવો ઉપદેશ કરે છે કે તું દેહ છે, તું બ્રાહ્મણ, ક્ષત્રિયાદિક, એવો અવળો ઉપદેશ કરીને તેની વિપરીત બુદ્ધિને દ્રઢ કરાવે છે અને તેને સંસારરૂપી ગહન વનમાં અથડાવે છે. કોઈ ધનવાનના પુત્રને એક ચોર આડી અવળી લાલચ આપી તેને ઉપાડી ગયો અને તેની આંખે પાટા બાંધી એક નિર્જન ગહન વનમાં લઈ જઈ તેના વસ્ત્રો તથા આભૂષણ ઉતારી લઈ છોડી દીધો. ત્યાં તે અહીં તહીં રખડતો મહારુદન કરવા લાગ્યો. એવામાં ત્યાં કોઈ બીજો નિર્દય વંચક આવી ચડ્યો. તેણે તેના આંખના પાટા નહીં, હે તેને તેના આંખના પાટા નહીં છોડી અને એક બળવાન આખલાનું પૂંછડું તેના હાથમાં પકડાવીને કહ્યું કે હે છોકરા, તું આ ગાયનું, આ બળદિયાનું પૂંછડું ઝાલીને એ જ્યાં જાય ત્યાં જજે, એટલે તું તારા ગામ પહોંચી જઈશ. હવે ભોળો છોકરો એ આખલાનું પૂંછડું પકડી તેની પાછળ પાછળ ચાલવા લાગ્યો. વનમાં કાંટાવાળો ઝાડોમાં અથડાતો ટીચાતો તે અત્યંત દુઃખી થયો. એટલામાં કોઈ એક દયાળુ પુરુષ ત્યાં આવી ચડ્યો. તેણે તેની આંખોના પાટા છોડી નાખ્યા અને તેના ગામનો માર્ગ બતાવી તેને તેના પિતા પાસે પહોંચાડી દીધો. તો આવી રીતે મિત્રો આ જે દ્રષ્ટાંત છે ને, એ સાહુકારના પુત્રને ઠેકાણે, અજ્ઞાની ચોરને ઠેકાણે, ઢોંગી તથા ધન હરનારા, ધન હરણ કરનારો આ ગુરુ સમજવો. કાંટાવાળા ઝાડ ઝાડવાવાળા ગહન વનને ઠેકાણે અનેક પ્રકારનો દુઃખોથી ભરેલો આ સંસાર સમજવો. આંખના પાટાના ઠેકાણે અજ્ઞાની ગુરુનો ઉલટો બોધ સમજવો. આખલાને ઠેકાણે ભેદવાદી પાખંડી પંથ સમજવો અને દયાળુ પુરુષને ઠેકાણે આત્મજ્ઞાની સદગુરુ સમજવા કે જેઓ તેનું ઉલટા બોધરૂપી અજ્ઞાન દૂર કરી જીવાત્માને તેના પિતા પાસે પહોંચાડે છે, અર્થાત પરબ્રહ્મની પ્રાપ્તિ કરાવે છે. તો મિત્રો આવી રીતે સમજવાનું છે. માટે હે શિષ્ય, આત્મજ્ઞાની સદગુરુને શરણે જવું તે જન્મ મરણના દુઃખને ટાળે છે. અને બીજા અજ્ઞાની, ઢોંગી, પાખંડી, ભેદવાદી અને ઢોંગી ગુરુઓ તો કેવળ ધન હરણ કરનારા જાણવા. આ રામબાવા પોતાના શિષ્યને સમજાવે છે. એટલે ઝાઝા ભાગે અત્યારે ઢોંગી પાખંડી ગુરુઓ ચેલિયું ચેલાના ધનને હરણ કરે છે, બીજું કાંઈ છે નહીં મિત્રો, બરાબર.
ગુરુઓ બહવ સંતિ શિષ્ય વિતાપહારકા, ગુરુઓ વિરલઃ સંતિ શિષ્ય સંતાપહારકા. શિષ્યનું ધન હરણ કરનારા ગુરુઓ તો ઘણા છે, પરંતુ શિષ્યના ત્રિવિધ તાપને દૂર કરનારા ગુરુઓ તો વિરલા જ છે. માટે પ્રત્યેક મુમુક્ષ પુરુષે વિચાર કરીને વેદોના પારંગત અને બ્રહ્મનિષ્ઠ સદગુરુને શરણે જવું. કારણ કે જે ગુરુ પોતે જ સંસારના બંધનથી બંધાયેલો છે તે બીજાને સી રીતે મુક્ત કરી શકે? કોઈ દિવસ ન કરી શકે મિત્રો. હે તો મિત્રો, હવે એક રાજા વેદાંત શાસ્ત્ર ઉપર બહુ પ્રીતિ રાખતો હતો, બરાબર? તે જાણતો હતો કે વેદાંત શાસ્ત્રનું શ્રવણ કરવાથી જ્ઞાન થાય છે, બરાબર? જ્ઞાન થાય તો મોક્ષ મળે. તેથી તે મુમુક્ષ રાજા એક પંડિત પાસે નિત્યશાસ્ત્ર શ્રવણ કરવા જતો હતો, બરાબર? અને તે પંડિત હંમેશા પૂછ્યા કરતો હતો કે હે મહારાજ, મારા રાગ દ્વેષાદિક ક્યારે ટળશે ને ક્યારે મોક્ષ મળશે? બ્રાહ્મણ કહેતો કે ઘણા દિવસ શ્રવણ કરશો એટલે મોક્ષ મળશે. એમ કરતા કરતા રાજા વૃદ્ધ થઈ ગયો, તો પણ તેને શાસ્ત્ર શ્રવણનો કાંઈ પણ ચમત્કાર જણાયો નહીં. એવામાં એક દિવસ દેવયોગે કોઈ બ્રહ્મવેતા સંન્યાસી ત્યાં આવી ચડ્યા. તેમને સન્માનપૂર્વક રાજાએ આતુરતાથી પૂછ્યું કે હે મહાત્મા, હું ઘણા દિવસથી વેદાંત શાસ્ત્રોનું શ્રવણ કરું છું, પણ મારા રાગ દ્વેષાદિક વિક્ષેપ નિવૃત્ત થઈને મને જ્ઞાન થયું નથી, તેનું કારણ શું? સંન્યાસી સાધુ બોલ્યા કે હું જે કહું ને કરું તે તમારે અને આ પંડિતને કબૂલ હોય તો તેનું કારણ હું તમને સમજાવું. રાજાએ તે કબૂલ્યું. પછી પેલા સંન્યાસીએ બે દોરડા મંગાવ્યા અને એક દોરડાવતી એક થાંભલો પેલા પંડિતને બાંધ્યો, મતલબ એક દોરડાથી એક થાંભલે પેલા પંડિત બ્રાહ્મણને બાંધી દીધો અને બીજા દોરડાવતી બીજે થાંભલે રાજાને બાંધ્યો. બરાબર. પછી રાજાએ કહ્યું કે તમે પ્રજાનું રક્ષણ કરનારા મહાસમર્થ રાજા છો, માટે આ પંડિતને બંધન મુક્ત કરો, એને છોડાવો. રાજાએ કહ્યું કે હું તો બંધાયેલો છું, તેથી પંડિતને સી રીતે હું છોડાવી શકું? મહાત્મા બોલ્યા કે જેમ તમે બંધન મુક્ત ન હોવાથી બીજાનું બંધન છોડાવી શકતા નથી, તેમ આ પંડિત પણ સંસારરૂપી બંધનથી બંધાયેલા છે. તેથી તમને સંસારના બંધનથી સી રીતે ભાઈ છોડાવી શકે? જે માણસ જે રસ્તો જાણતો ન હોય તે માણસ બીજાને તે રસ્તો સી રીતે ભાઈ બતાવી શકે? આંધળો આંધળાને સી રીતે દોરે? એ રીતે અજ્ઞાની ગુરુ શિષ્યને પોતાના જેવું જ જ્ઞાન આપે, વિશેષ ક્યાંથી આપી શકે? હે? તો અખા ભગતે પણ કહ્યું છે. શું કહે છે અખા ભગત? ગુરુ મેં કીધા સર્વ સાથ, ગરડા બળદે ગાલી નાથ, દાન હરે ધોકો નવ હરે, તે ગુરુ શું કલ્યાણ જ કરે. ગુરુ ગીતામાં પણ કહ્યું છે, જ્ઞાનહીનો ગુરુ સત્યાજો મિથ્યાવાદી વિડંબક સ્વવિશ્રાંતિ ન જાનાતિ પરશાંતિ કરોતિ કિમ. હે? તો આ જ્ઞાન વગરના મિથ્યાવાદી દંભી ગુરુ હોય તેનો ત્યાગ કરવો જોઈએ. અહંકારી અભિમાની ગુરુ હોય ને ઘણા, હું હું મેં મેં, હું જ મોટો સર્વશ્રેષ્ઠ જ્ઞાની, હું જ મોટો મુક્તિદાતા, હે, બાવન અક્ષરી ઝાડ પાથરીને શબ્દોની મુક્તિ મોક્ષના એમાં દાણા નાખીને ભોળા ચેલ્યું ચેલાને ભોળા પારડાને જેમ ફસાવે, એ એવાનું કામ નથી મિત્રો. અહંકારી અભિમાની તો ધનના ભૂખા છે, એનાથી મુક્તિ કોઈ દિવસ ન થાય અને ઘેટા બકરાનો વાળો મોટો બનાવી નાખે, બીજું કાંઈ નહીં. હે, કેમ કે તે પોતાની વિશ્રાંતિ જાણતો નથી તો બીજાની સી રીતે આપી શકે? સ્વયં પોતે શાંતિ પોતાની પાસે નથી. હાઈવોરીમાં દોડ્યા દોડ થયો એક ગામથી બીજે ગામ, બીજે ગામ ત્રીજે ગામને, હે, દોડા દોડે જ થયો ધનની પાછળ, હવે એને જ મેં શાંતિ નથી તો એ જગતને શું શાંતિ આપવાનું? ચેલિયું ચેલાને શું બિચારાને શાંતિ આપે? કોઈ દિવસ ન આપી શકે મિત્રો. તો આવા ઢોંગી પાખંડી ગુરુઓથી સાવધાન રહેજો, બરાબર? અત્યારે જગતમાં લાઈફ અંદર ના આવી જાય અંદર એવું જ છે જાજા ભાગ્યે. આ ગુરુ ગડરિયા ભેળ ચેલી ચેલા એના જેવું છે, બરાબર? અને ઘેટા બકરાના વાડામાં પૂરી દઈએ અને તમને ઘેટા બકરા બનાવી દઈએ. તો મિત્રો, જ્યારે કોઈ સાચો સિંહ મળી આવે છે આપણને, મતલબ સાચા જ્ઞાની મળી આવે છે, ત્યારે એ આપણને આપણા આત્મજ્ઞાન આપી અને આપણના ઘેટા બકરાના વાડામાંથી છોડાવે છે. બાકી જે ઘેટા બકરાનો વાડો બાંધીને બેઠા છે આ ગુરુ ગડરિયાને ભેળ ચેલા, એને તો શું છે? હે, આ ભેળ બકરી, ભેળ એટલે ઘેટા ને ઘેટીયું ને બકરા ને બકરીયું, હે, એને પૂરી પૂરી મોટો વાડો બનાવીને પછી એનું દૂધ દોઈ દોઈને જલસા કરે. પચાસ લાખની ગાડીઓ ને કરોડોના હે બંગલા ને કરોડોનું બેંક બેલેન્સ ને દેશ વિદેશમાં ફરવું ને એ મોજ કરવું, બીજું શું છે? કારણ કે એ તો કે કામ ધંધે જ જાતો નથી. હું ઘણી વાર કહું છું, બરાબર? છેલ્લી ચલાને પૈસા ઉપર જલસા કરે તો આવાથી સાવધાન થઈ જજો. આ ઉઘાડી લૂંટ છે, ધર્મના નામે ધંધો છે. હે, એ તો નરકમાં જાય, એની સાથે એની સંગત કરનારા ચેલિયું ચેલાય બિચારા ભોળા પારડા હોય છે, એને ખબર હોતી નથી અને મુક્તિ મોક્ષની લાલચમાં ફસાઈ જાય છે. તો વિવેકી બનજો, બરાબર? તમારો વિવેક દોડાવજો કે ખરેખર આટલા આટલા ટાઈમથી અમે ભક્તિ ભજન કરીએ છીએ, આમાં પરિવર્તન કેમ નથી આવતું? એનું કારણ છે કે તમને ગુરુ ખોટો મળ્યો છે, ગુરુ તમને ધંધાવાળો મળ્યો છે, ગુરુ તમને અહંકારી અભિમાની મળ્યો છે. આત્મ પરમાત્મ શબ્દનો એનો છાંટોય નથી જ્ઞાનનો. એવા અધુરિયા જ્ઞાની મળ્યા છે. એટલે અધુરિયા જ્ઞાનીને મિત્રો ગુરુ ન કરાય. ગુરુ એને કહેવાય જે પૂર્ણ જ્ઞાની હોય અને ધન દોલતની સાથે એને કોઈ મતલબ હોતો નથી, બત્રીસ જાતના પકવાન ખાવાનો પણ એને કોઈ મતલબ હોતો નથી, બરાબર? એ તો માત્ર પોતાની ભક્તિમાં મસ્ત રહેતો હોય. અને સાચા ગુરુ જાજા ચેલિયું ચેલાય ન મૂંડે. મિત્રો, હું ઘણી વાર કહું છું, જાજા ચેલિયું ચેલા મૂંડે એટલે સમજી લો ધંધાવાળો છે એ. હે, સાચા ગુરુ તો માતા ગંગા સતીએ પાનબાઈને એકને જ કર્યા. ભોજા બાપુનો દાખલો આપું છું હું, સવાદાસ બાપુનો દાખલો આપું છું, બધા સંતોએ તમે જોઈ લ્યો કોઈ ચેલા કર્યા જાજા? અને જાજા ચેલા જેટલા કરીને ગયા છે. અરે દેવાયત પંડિતને હાડા હાથ શિષ્યો હતા, હાડા સાતસો, છતાં એ ફસાઈ ગયા હતા મોહ માયામાં. તો આ તો લાખોની ઉપર, પચાસ પચાસ લાખની ઉપર મૂંડી નાખે છે, એમાંથી એક કોઈ તરતા તમે જોઈ લ્યો ઇતિહાસ આપણી સામે પડ્યા, એ કોઈ નથી તર્યા, કારણ કે એ બધા ધંધાવાળા હતા. હે, એટલે ધંધાવાળાનું હોય પૈસા એનો મતલબ હોય છે. હું નથી ઘણી વાર કહેતો,
सबको तेरी जेब से नाता, तेरी जरूरत कोई नहीं।
बच के निकल जा इस बस्ती में, करता मोहब्बत कोई नहीं। पैसे की पहचान यहाँ, इंसान की कीमत कोई नहीं। बच के निकल जा इस बस्ती में, करता मोहब्बत कोई नहीं।
આ સંસારરૂપી વસ્તીમાં પૈસાની જ ઓળખાણ છે મિત્રો, હે? બાકી તમારી એને કોઈ જરૂરત નથી. તમારી પાસે જ્યાં સુધી પૈસા હશે ને ત્યાં સુધી ગુરુ તમારા આંગણે આવશે, કહેવાતા સાધુ સંતો તમારા આંગણે આવશે, ઢોંગી પાખંડી ગુરુ તમારી સાથે જોડાઈ રહે. જેથી કાંઈ નહીં હોય, ખતમ થઈ જાય ને તે તમને બોલાવશે નહીં, તમારો ફોન નહીં ઉપાડે. સબકો તેરી જેબ સે નાતા, હે? ચેલિયું ચેલા કરોડોની સંખ્યા સંખ્યામાં મૂંડવા માંડ્યા છે ને, બધાને ખીચાય મતલબ છે ખીચામાં પૈસા કેટલા, બાકી એને તારી કાંઈ જરૂર નથી. તું મુક્તિ નરકમાં પડ કે કૂવામાં પડ, એને એની યાર કાંઈ મતલબ નથી. એ તો માત્ર થેલા ભરવા માંડ્યા છે, હે, અને જાહેરાતો કરવા માંડ્યા છે, વધારે ને વધારે પૈસા કમાવામાં. ચેલિયું ચેલાય પાછા જાય છે ભક્તિ કરવાની જાહેરાત કરતા બનાવી દે, હે? ભક્તિ ભજનમાં તો ભડકો મુકાવી દીધો. અને આપણો જાહેરાત કરો ગામડે ગામડે ફરીને ખોટા પુસ્તક પાન્યા છપાવી છપાવીને મંડો લોકોને દેવાને મંડો ફસાવા, એમાં ઈવડા એ પાછા પગારદાર હોય, પગારદાર હોય. એટલે આ બધું લોલમ લોલ ચાલે છે, આ દુનિયામાં હાલે છે. ડીંડવાણું વાંચ્યું એનું કારણ ન સમજાણું મિત્રો. તો ધ્યાન દેજો, અત્યારે બધે ધંધા જ થઈ રહ્યા, બીજું કાંઈ સાચા સંતને કાંઈ પડી નથી, કોઈ નહીં, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની.